Hello friends, Darshna's food and kitchen હબમાં આજે આપણે ચાર પ્રકારની કાચી કેરીની ચટણીઓ જોઈશું. ઉનાળો એટલે કેરીની સિઝન. કેરી કાચી હોય કે પાકી હોય, કેરી તો સૌને ભાવતી હોય છે. ઉનાળાની ગરમીમાં લૂથી બચવા લઈને પેટમાં ઠંડક પહોંચાડવાનું કામ કેરી જ કરે છે. તેથી જ તો કેરીને ફળોનો રાજા કહેવાય છે. આજે આપણે બનાવીશું ચાર પ્રકારની કેરીની ખાટી મીઠી ચટણીઓ. કાચી કેરીની ચટણી બનાવવા માટે એક કિલો કેરી કાચી જોઈને લીધી છે અને આ તોતાપુરી કેરી લીધી છે. તેને ધોઈને છોલી કાઢીશું અને તેના નાના નાના પીસ કરી લઈશું. કાચી કેરી સ્વાદમાં ખૂબ ખાટી હોય છે, તેથી અહીંયા થોડી ખટાશ ઓછી હોય એવી તોતાપુરી કેરી લીધી છે. બાકી કેરીનો ગુણ તો ખટાશવાળો જ હોય છે, પણ તોતાપુરી કેરીમાં થોડી ખટાશ ઓછી હોય છે બીજી કેરીની સરખામણીમાં. વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા આપણે થોડી ચટણી બનાવવાની secret ટિપ્સ અને તેને સ્ટોર કરવાની રીત પણ જોઈશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને હા, હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો Darshna's Food and Kitchen હબને સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં આપણે ગોળ કેરીની ચટણી બનાવીશું અને આ ચટણીના શું ફાયદા છે તે પણ આપણે જોડે જોતા જઈશું. સૌથી પહેલાં એકસો પચાસ ગ્રામ જેટલી કાચી કેરીને મિક્સરમાં એડ કરી દઈશું. તેમાં સ્વાદ અનુસાર વન ફોર્થ ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું, એક ચમચી જીરું એડ કરીશું, વન ફોર્થ ટેબલ સ્પૂન હિંગ એડ કરવી અને એક ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું અને મિક્સરમાં ક્રશ કરી લઈશું. અધકચરી ચટણીની પેસ્ટ તૈયાર કરીને તેને એક બાઉલમાં કાઢી લઈએ. ચટણીને લાંબા સમય સુધી સ્ટોર કરવા માટે કોઈપણ એક કાચની બરણીમાં ભરીને સ્ટોર કરી શકો છો. અહીંયા ચાર ચમચી આપણે ગોળ એડ કરીશું. જ્યારે પણ તમારે ચટણી ખાવાની હોય ત્યારે જ આ ગોળ એડ કરવો, જેથી અંદર આથો ના આવે અને ચટણી લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય. ચટણીમાં ગોળ સારી રીતે મિક્સ કરી લેવો અને બે પાંચ મિનિટ માટે આપણે તેને રેસ્ટ આપીશું, ત્યાં સુધી બધો ગોળ ઓગળી જશે. હવે આપણે બીજી ચટણી બનાવીએ, કેરી, ધાણા અને ફુદીનાની ચટણી. આ એકદમ ગ્રીન કલરની ચટણી બને છે અને ઉનાળામાં તો ખૂબ જ પસંદ આવે છે આ ચટણી. તમે આ ચટણીનો ટેસ્ટ જરૂર કરજો. સૌથી પહેલાં અહીંયા ધાણા અને ફુદીનાને આપણે ધોઈને લઈ લીધા છે. ફુદીનો શરીરને ઠંડક આપે છે અને પાચનતંત્ર મજબૂત કરે છે, તેથી બે ચમચી ફુદીનો લીધો છે અને ચાર પાંચ ચમચી જેટલા ધાણા મિક્સરમાં ક્રશ કરી લઈશું. લીલા ધાણા પણ આંખોની રોશની માટે અને ઠંડક માટે ખૂબ ઉપયોગી છે. હવે દોઢસો ગ્રામ જેટલી કાચી કેરીને પીસ લઈશું અને મિક્સરમાં એડ કરી દઈએ. તેમાં એક લીલું મરચું સમારીને એડ કરીશું. મરચું તીખાસ માટે એડ કર્યું છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. એક ઇંચ જેટલું જિંજર એડ કરીશું. આદું છીણીને લઈશું, તેથી તેની સારી પેસ્ટ તૈયાર થઈ જાય. આદુનો ગુણ પણ તીખાસવાળો હોય છે અને શરદી ઉધરસ માટે તો ખૂબ જ ઉપયોગી છે.
તેમાં વન ફોર્થ ટેબલ સ્પૂન મીઠું એડ કરીશું અને બે ચમચી વલિયારી એડ કરીશું. વન ફોર્થ ટેબલ સ્પૂન સંચર એડ કરીશું અને એક ચમચી જીરા પાવડર એડ કરવો. અહીંયા આપણે પાણીનો બિલકુલ ઉપયોગ નહીં કર્યો, તેની જગ્યાએ ચાર પાંચ બરફના ટુકડા એડ કરીશું અને મિક્સરમાં વાટી લઈશું. ઠંડુ પાણી કે બરફ એડ કરવાથી ચટણી કાળી નથી પડતી. અને એક ચમચી ગોળ એડ કરીશું અને મિક્સરમાં ક્રશ કરી લઈશું.
તો ફાઇન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તેને એક કાચના બાઉલમાં કાઢી લઈએ. આ ચટણીમાં ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. બે ચમચી ખાંડ એડ કરવી, તેનાથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે. એકદમ હેલ્ધી, આયર્ન, કેલ્શિયમ અને મેગ્નેશિયમથી ભરપૂર ધાણા ફુદીનાની ચટણી લાજવાબ તૈયાર છે. ચાલો હવે બનાવીએ કેરી અને ડુંગળીની ચટણી. આ ચટણી બનાવવા માટે એક નાની ડુંગળીને સમારીને મિક્સરમાં એડ કરવી અને દોઢસો ગ્રામ કાચી કેરીને પણ સમારીને મિક્સરમાં એડ કરીશું. ચટણી બનાવતી વખતે તેમાં બતાવેલી સિક્રેટ ટિપ્સ જો તમને પસંદ આવી હોય તો મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. બે લાલ સૂકા મરચાંના બીજ કાઢીને મિક્સરમાં એડ કરીશું. અધકચરી પેસ્ટ તૈયાર કરીશું. તમે જોઈ શકો છો, ચટણી ખૂબ સરસ દેખાઈ આવે છે. હવે આપણે તેને એક કાચના બાઉલમાં કાઢી લઈએ. તેમાં એક ચમચી લીલા ધાણા એડ અને ગળપણ માટે તમે ગોળ કે ખાંડનો ઉપયોગ કરી શકો છો.
કરીશું.
અહીંયા બે ચમચી દળેલી ખાંડ લીધી છે, એટલે કે ખાંડનું બુરું. એક ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરવો અને મિક્સ કરી લેવું. આ ચટણીમાં આપણે ડુંગળી એડ કરી છે, તેથી આ ચટણીને બહુ વધારે ટાઈમ સુધી રવા ન દેવી, જલ્દી તેનો ઉપયોગ કરી લેવો. જમવાનો સ્વાદ વધારે એવી આ ચટણી તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. કાચી કેરીને સમારીને પણ ખાવામાં આવે છે. તેનું સલાડ અને કચુંબર તથા ચટણી, આમ પન્ના, આમરસ, મેંગો શેક અને મેંગો સ્કોશ પણ બનાવવામાં આવે છે. તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે આપણે કેરી અને લસણની ચટણી બનાવવા માટે એક ખલમાં દસ બાર જેટલી લસણની કળીઓ એડ કરીશું અને તેને વાટી લઈએ. અધકચરી લસણની કળીઓ વટાઈ જાય એટલે તેમાં દોઢસો ગ્રામ જેટલી કાચી કેરીના પીસ એડ કરીશું. કેરીને પણ આપણે અધકચરું વાટી લઈશું. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ચટણી ખલમાં વાટવાથી અધકચરી વટાય છે અને એકદમ ફાઇન પેસ્ટ તૈયાર નથી થતી. હવે તેમાં સંચર એડ કરીશું વન ફોર્થ ટેબલ સ્પૂન અને એક ચમચી જીરા પાવડર અને એક ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીને ફરીથી આપણે તેને અધકચરું થોડું વાટી લઈએ.
કાચી કેરીમાં vitamin A, vitamin C, vitamin B six અને બી ફાઇવ હોય છે તથા એન્ટીઓક્સિડન્ટની સાથે ડાયટ ફાઇબર અને કોપર, આયર્ન, કેલ્શિયમ, મેગ્નેશિયમ હોય છે. ચટણીમાં એક ચમચી દેશી ગોળ સમારીને એડ કરીશું અને ફરીથી તેને ખલમાં થોડું વાટી લઈશું અને એક બાઉલમાં હવે આપણે કાઢી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. આપણે આટલી જ થિકનેસ રાખવાની છે, બહુ વધારે તેને પતલી નહીં કરવી. કેરી આંખોની રોશની, લોહીની કમી, ડાયાબિટીસથી લઈને કેન્સર જેવી બીમારીથી પણ દૂર રાખે છે. તેથી કાચી કેરીનો ઉપયોગ આપણે ઉનાળામાં ભરપૂર કરવો જોઈએ, જે લૂ લાગવામાં પણ આપણને મદદ કરે છે અને તાવથી પણ બચાવે છે. એકદમ ઓછા સમયમાં શાક વગર ભરપૂર રોટલી ખાઈ શકાય તેવી ચાર પ્રકારની દેશી સ્વાદિષ્ટ ચટણી તૈયાર છે. તેને કાચની બોટલમાં ભરીને તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં રાખવી. આ ચટણી એકદમ ફ્રેશ રહે છે અને તેનો કલર પણ બદલાતો નથી અને સ્વાદ પણ બદલાતો નથી. તો આ રેસીપી તમે જરૂર અપનાવજો અને અહીં જણાવેલી સિક્રેટ ટિપ્સનો પણ ઉપયોગ કરજો. અને આ ટિપ્સ તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો.
ગોળ કેરીની આ ચટણી તમે અગિયારસમાં, વ્રતમાં, ઉપવાસમાં પણ લઈ શકો છો. દર અગિયારસ વ્રત ઉપર આપણે નવી ફરાળી રેસીપીનો વીડિયો અપલોડ કરીએ છીએ, તો તમે આ રેસીપી જરૂર જોજો અને મને કોમેન્ટમાં લખીને જણાવજો ચાર પ્રકારની ચટણીમાંથી તમને કયા પ્રકારની ચટણી ખૂબ જ પસંદ આવી તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવજો. આ ચટણીને તમે ફ્રીજમાં પ્રિઝર્વેટિવ વગર પણ સ્ટોર કરી શકો છો.
કાચી કેરીનો શરબત પીવા માટે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો.
ફરી મળીશું આ જ રીતે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Bye, thank you.